નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
ગુજરાતમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી પાંચ લાખ ટનને પાર પહોંચી છે. છેલ્લા બે મહિનાથી પણ વધુ સમયથી મગફળીની ખરીદી થઈ રહી છે, જેમાં છેલ્લા એક મહિનાથી મગફળીની ખરીદીની ગતિ પ્રમાણમાં વધી છે. ગુજરાતમાં પંચાણું ખરીદ કેન્દ્રો ઉપર મગફળીની ખરીદી થાય છે, જેમાં એકલા જૂનાગઢ જિલ્લામાં એકત્રીસ ખરીદ કેન્દ્રો કાર્યરત છે. આ બાદ રાજકોટ જિલ્લામાં એકવીસ ખરીદ કેન્દ્રો કાર્યરત છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે આ સિઝન માટે ગુજરાતમાં મગફળીની ખરીદનો લક્ષ્યાંક સાડા આઠ લાખ ટન આસપાસ નક્કી કરવામાં આવ્યો છે. ફેબ્રુઆરી મહિનાના પ્રથમ સપ્તાહ સુધી મગફળીની ખરીદી ચાલુ રાખવામાં આવશે. આ સિઝન માટે મગફળીનો ટેકાનો ભાવ રૂપિયા તેરસો છપ્પન જાહેર થયો છે, જ્યારે લાંબા સમયથી મગફળીના બજાર ભાવમાં રૂપિયા બારસોની આસપાસની સપાટી જોવા મળી રહી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.